Friends, welcome to Meaning in Gujarati channel.
Biparjoy. Biparjoy એ બંગાળી ભાષાનો શબ્દ છે, જેનો બંગાળી ભાષામાં અર્થ આપત્તિ, હોનારત, આફત, અણધારી આફત, મોટી દુર્ઘટના, વિપત્તિ, આપદા કે ઓચિંતું આવેલું મોટું સંકટ થાય છે. ઇંગ્લિશમાં બિપોરજોયનો અર્થ ડિઝાસ્ટર કે કેલેમિટી થાય છે. Biparjoy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Cyclone Biparjoy is 1000 kilometre away from the Gujarat coast. અર્થાત Biparjoy વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠાથી 1000 કિલોમીટર દૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Cyclone Biparjoy will bring heavy rainfall to the state. અર્થાત Biparjoy વાવાઝોડું રાજ્યમાં ભારે વરસાદ લાવશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.